નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. જો તમારી આસપાસ કોઈ ઘટના બની રહી છે અને તમે અમને જાણ કરવા માંગો છો તો અમારો કોલિંગ પ્લસ વોટ્સએપ નંબર છે સત્યાસી પાંચ છ્યાસી તેત્રીસ આઠ એકત્રીસ પર કોલ કરો અથવા વોટ્સએપ કરો. તેમજ તાજા સમાચાર જોવા માટે પ્રકોપ ન્યૂઝને શેર, લાઇક અને બાજુમાં આપેલ લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરો. આભાર.
કલોલ શહેર પોલીસની પ્રશંસનીય કામગીરી. કલોલ શહેર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ગેરકાયદે નાર્કોટિક્સના પદાર્થોની સાથે એક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહી ગુજરાત સરકારશ્રીના નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત કરવામાં આવી હતી, જેનું નેતૃત્વ ગાંધીનગર રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ અને પોલીસ અધિક્ષક શ્રી રવિ તેજા વાસમ સેટ્ટી કરી રહ્યા હતા. આરોપી આફતાબ ઇશાકભાઈ શેખ, ઉંમર એકવીસ વર્ષ, રહેવાસી Makdum park society, Jasalpur road, Kadi, જિલ્લો મહેસાણા છે. આરોપી પાસેથી પાંચસો ચુવ્વાલીસ ગ્રામ અને તેની કિંમત પાંચ હજાર ચારસો ચુવ્વાલીસ રૂપિયા વજનના ગાંજાનો જથ્થો, સીએનજી રિક્ષા તેની કિંમત એક લાખ રૂપિયા અને રોકડ રૂપિયા એક હજાર મળી કુલ મુદ્દામાલ રૂપિયા એક લાખ છ હજાર ચારસો ચાલીસ સાથે પકડી પાડવામાં આવ્યો હતો. આ અંગે કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં એક્ટની કલમ આઠ સી વીસ બી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર આર આર પરમારના માર્ગદર્શન હેઠળ police sub inspector D K Thakor અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી.